ગીર સોમનાથના હાઈવે પર આવેલા બ્રિજમાં તિરાડો પડી છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર તિરાડો પડી રોજના હજારો વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વાહનોની અવરજવર વચ્ચે બ્રિજની હાલત ચિંતાજનક છે. સ્થાનિક લોકો અને રાહદારીઓ દ્વારા તાત્કાલિક રિપેરિંગની માંગ ઉઠી છે. સમયસર રિપેરિંગ નહીં થાય તો મોટી દુર્ઘટનાનો પણ ખતરો રહેલો છે. હાઈવે બાંધકામની ગુણવત્તાને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. અગાઉ પણ બાંધકામની ગુણવત્તાને લઈને બ્રિજ વિવાદમાં આવ્યો હતો. તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે.
રોડના તરડા પડી ગયા છે ને આ બધું એટલું થોડુંક બેહી ગયું છે, બે ત્રણ ઠેકાણા પુલમાંથી આ રીતે.
હા,
આપણે ગાડીઓ લઈને નીકળી બહુ તકલીફ જેવું થાય છે.
બીક લાગે છે?
આ ભીખ તો લાગે ને સાહેબ, તરડા પડી ગયા છે. વેલારામાં વહેલી સતી થાય તો સારું કહેવાય આપણે એમ કહીએ.
હા, શું માગણી છે?
ભાઈ વહેલી સતી સારું કરે તો સારું, બધા વાહન માટે સારું એમ.
અને અવર જવર મારો રોડ છે આ ઉના બાયપાસ વેરાવળથી જાફરાબાદ જવા માટે, અને ઘણા ટાઈમથી આ બધા ટરો પડેલા છે આની અંદર, અને બહુ ઘણા ટાઈમથી જોઈએ છે. અને આટલા તો લગભગ તો વારે કે નાના મોટા ઠીકરા, ખાલી ઠીકરા જ મારે છે, બીજું તો કાંઈ કરવામાં કાંઈ આવતું નથી. જો બનતે કોઈ વહેલા શકે આવીને આની કઈ કાર્યવાહી અને રિપેરિંગ કામ કરે તો વધારે સારું, પણ બહુ નહીં કરશે તો બહુ દુર્ઘટના થશે, તો બધાને આ નુકસાની થશે આમાં તો. પણ હાઈવે છે એટલે વધારે વહેલા શકે થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.